મારું નામ પદુભાઈ રાયચુરા છે. પોરબંદરના લોહાણા મહાજનના સહકારથી ખૂબ સારું કામ કરેલી સગપણ સેવા સમિતિ ના દ્વારા તારીખ 24 રવિવારના રોજ એક બહુ મજાનો જે પ્રોગ્રામ બની આવી રહ્યો છે, જેમાં આપણે લોહાણા જ્ઞાતિના અપરિણિત યુવક અને યુવકો માટેનો પરિચય મેળો જેને નામ આપી શકાય, એ પ્રોગ્રામ આપણા જ્ઞાતિ માટે ખૂબ જરૂરી માનું છું. વર્ષો પહેલાં, એટલે હું માનું છું ત્યાં સુધી 1998ની સાલમાં, 97-98ની સાલમાં શરૂઆત પરિચય મેળાની મેં કરાવેલી. ત્યારે વજુ કાકાના વખતમાં બહુ સરસ તાજાવાડા મહાજનવાડીમાં આ પરિચય મેળો કરાયેલો, 600 લોકોની હાજરી હતી. એના પછીના 9 પ્રોજેક્ટ કર્યા, જેમાં દુર્ગાબેન લાદીવાલા અને એમની ટીમ દ્વારા પણ મને ખૂબ સહકાર મળ્યો. ભાટિયામાં, દ્વારકામાં, આમ અલગ અલગ જગ્યાએ અમે આ બધા પરિચય મેળાઓ કર્યા. પરિચય મેળાના રિઝલ્ટો બાબતમાં મારે ખાસ તો મારા વિચારો રજૂ કરવા છે. ખૂબ પરિચય મેળામાં હાજરી પણ આપું છું ઘણા પરિચય મેળાઓમાં, પણ મને ઘણી વખત એવું જાણવા મળે છે અને જોવા પણ મળે છે કે રિઝલ્ટો આપણે જે જોઈએ છીએ એટલા મોટા પાયા ઉપર નથી મળતા, 2, 4, 5 માંડ માંડ મળે છે. ટોટલ ખર્ચાની સામે જો વિચારીએ આપણે, પરિચય મેળાના ખર્ચાની સામે અને આ લોકોની મહેનત, સખત મહેનત જ્ઞાતિજનોની, એની સામે જો વિચારીએ તો જોઈએ એટલા રિઝલ્ટો કેમ નથી મળતા? મારો અંદાજ છે કે ઓછામાં ઓછા આવા પ્રસંગોમાં 5%, 10% આપણને રિઝલ્ટો મળવા જોઈએ. દાખલા તરીકે 100 ફોર્મ ભરાણા હોય તો કમસે કમ 10 તો સગાઈ સફળ થાય એવું આપણે ઈચ્છીએ. પરંતુ લાંબી દ્રષ્ટિએ વિચારતા મને એમ લાગ્યું કે આપણી લોહાણા જ્ઞાતિ એક વિશિષ્ટ પ્રકારની જ્ઞાતિ છે, એ ખૂબ સમજુ છે, વિચારશીલ છે, ખાનદાનની બહુ મોટી ધરાવીએ છીએ આપણે, આપણે એનું ગૌરવ છે. અને હું માનું છું કે એને કારણે આવા પરિચય મેળામાં માત્ર મળવું, હળવું, અગર એકબીજા સાથે મિટિંગો કરવી એટલાથી સગપણ થઈ નથી જતું. સગપણ કરતાં પહેલાં આપણે ઘણું વિચારતા હોઈએ છીએ, એકબીજાની તપાસ કરતા હોઈએ છીએ, એકબીજાની મુલાકાતો કરાવતા હોઈએ છીએ. ક્યારેક લાંબી વાતો ચાલતી હોય છે, ન ચાલે, ક્યાંય બીજી જગ્યાએ ચાલે, એના કારણે થોડાક રિઝલ્ટો મારી દ્રષ્ટિએ ઓછા મળતા હોય છે. અને કોઈ ઉતાવળે પોતાના દીકરા દીકરી માટે સગપણની ઉતાવળ કોઈ કરવાનું નથી, એટલે ઉતાવળે કોઈ નિર્ણયો લેવાતા જ નથી અને લેવા પણ ન જોઈએ એ પણ હું પણ માનું છું. પણ મારી આજે